ઝડપથી વિકાસની તરફ અગ્રેસર કેરળ ટુરિઝમ દ્વારા આગામી ફેસ્ટિવલ અને વિન્ટરની સિઝનમાં દેશ અને વિદેશના પ્રવાસીઓના નવી રુચિ જગાડવા માટે નવી પ્રોડક્ટ અને ટૂર પેકેજની રેન્જ રજૂ કરાઈ છે, જેમ કે સુરતમાં પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. નવા પ્રોજેક્ટની સાથોસાથ રાજ્યોની મુખ્ય સંપત્તિઓ જેમ કે બીચીસ, હિલ સ્ટેશન, હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. કેરળના યુનિક ટુરિસ્ટ અપીલ પ્રવાસીઓ માટે houseboat, Karwa plantation visit, jungle lodge, homestay, Ayurveda આધારિત વેલનેસ સોલ્યુશન્સ, એડવેન્ચર એક્ટિવિટી, ગ્રામીણ વિસ્તારો અને લીલીછમ પહાડીઓ પર ટ્રેકિંગ જેવા વિવિધ અનુભવો મળશે. આજના પત્રકાર પરિષદમાં વધુમાં જણાવ્યું હતું કે મહામારીથી પ્રભાવિત ટુરિઝમ ઇન્ડસ્ટ્રી ફરી એકવાર પાટા પર આવી રહી છે, જે કેરળમાં સ્થાનિક પ્રવાસીઓના આગમનના નોંધપાત્ર ઉછાળાથી સ્પષ્ટ થાય છે. કોવિડ પહેલાનું વર્ષ બે હજાર ઓગણીસમાં રાજ્યએ સ્થાનિક અને કુલ પ્રવાસીઓના આગમનના ચોવીસ વર્ષમાં સૌથી વધુ વૃદ્ધિ દર નોંધાવ્યો હતો અને તેમની સંખ્યા એક કરોડ પંચાણું લાખ ચુમ્મોતેર હજાર ચાર હતી, જેમાં એક કરોડ ત્યાસી લાખ ચોર્યાસી હજાર બસો તેત્રીસ સ્થાનિક પ્રવાસીઓ અને અગિયાર લાખ નેવ્યાસી હજાર સાતસો એકોતેર વિદેશી મુલાકાતીઓનો સમાવેશ થાય છે. બે હજાર ત્રેવીસમાં સ્થાનિક પ્રવાસીઓની સંખ્યામાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળ્યો હતો. રાજ્યની મુલાકાત લીધી હતી એટલું જ નહીં, આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની સંખ્યા પણ છ લાખ ઓગણપચાસ હજાર સત્તાવન હતી. બે હજાર ચોવીસના પ્રથમ ક્વાર્ટર એટલે કે જાન્યુઆરી માસ સુધી કેરળમાં પચાસ લાખ સાડત્રીસ હજાર ત્રણસો સાત સ્થાનિક પ્રવાસીઓ આકર્ષાયા હતા, જ્યારે ગયા વર્ષે પણ આ સમયગાળામાં મુલાકાતીઓ આવ્યા હતા. આમ કેરળમાં ટુરિઝમ પ્રત્યે આકર્ષણમાં બે પોઈન્ટ શૂન્ય પાંચ ટકાનો વધારો જોવા મળ્યો છે. કેરળ માટે સમાન રૂપથી આશ્વસ્ત કરનારી વાત એ છે કે આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમનમાં વધારો થયો છે, જે બે હજાર પચીસ સુધીમાં કોવિડ પહેલાના સ્તરે પહોંચવાની અપેક્ષા છે. આ અંગે વાત કરતા ટુરિઝમ મંત્રી શ્રી પી એ મોહમ્મદ રિયાઝ કહે છે કે હવે અમારું ફોકસ દરિયા કિનારા, બેકવોટર અને હિલ સ્ટેશન સુધી સીમિત રહેશે નહીં. અમે કેરળની પ્રતિષ્ઠાને તમામ સિઝનમાં મેજબાની માટે અનુકૂળ બનાવવાની દિશામાં નવી પહેલ પણ કરી રહ્યા છીએ. કેરળ ટ્રાવેલ સ્માર્ટ એશિયાનો સૌથી મોટો ટુરિઝમ કાર્યક્રમ છે, જે રાજ્યના પ્રવાસન ક્ષેત્રને વેગ આપવા માટે સપ્ટેમ્બરમાં આયોજિત કરવામાં આવ્યો છે. પંદરસોથી વધુ સ્થાનિક ખરીદારો અને છસો પચાસ વિદેશી ખરીદારો આ કાર્યક્રમમાં નોંધણી કરાવશે. નવી ઓફરોમાં હેલી ટુરિઝમનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો કરવા માટે કેરળમાં ટૂર ઓપરેટરોને હોટેલિયર્સ ફેસ્ટિવલ અને વિન્ટર હોલિડેની સિઝન માટે આકર્ષક પેકેજ ઓફર કરી રહ્યા છે.
Good morning. I am Sajesh, Information Officer, Kerala Tourism. Uh, as part of our marketing campaign, uh, we came here with uh, thirty-nine numbers of stakeholders for attending this partnership with. Because we are arranging twelve numbers of partnership in this year. Of these, uh, six is conducted in this season, that's a winter season. The first one has already on in Vadodara city, here in Surat, and next is Mumbai, Pune, Chennai, and uh, Kolkata this season. Uh, this is a usual uh, business. I mean, every year we conduct this type of partnerships and trade fairs also.
And uh, we have some new initiatives this time. First one is the caravan tourism that we started in the last year. Now it's continuously Caravan Kerala brand name. And we also promote in the heli tourism in the name of Sky Escapes. We are arranging the heli tourism project for the short time visitors. Uh, especially for in a sudden, in a one day, they can experience more destination in a single day also. And we promote on the basis of the R T mission, that is responsible mission, we some experimental tourism also.
B to B meet અનુક્રમે તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ મુંબઈ અને પુણામાં યો- આ યો- યોજાશે. ફરીથી વીઓ ટુ બી ટુ બી મીટ અનુક્રમે તારીખ અઠ્યાવીસમી અને ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ મુંબઈ અને પુણેમાં યોજાશે. મ- આ મહિનામાં આગામી મહિનામાં ચેન્નાઈ અને કોલકાતામાં પણ સિમિલર પાર્ટનરશિપ મીટ યોજાશે વગેરે આજની પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.